તો સ્વાગત છે ભાગ ટુની અંદર મિત્રો. તો આપણે જે વાર્તા તે દિવસ તે દિવસે અધૂરી હતી એ આ વાર્તાને પૂરી કરવાના છીએ મિત્રો. તો આપણે વાત કરીએ છીએ જે સોનીની વાત હતી એ ભાગ ટુ છે. તો મિત્રો, હવે થયું શું કે હોનીનો દીકરો જે દેવલોક પામ્યો હતો એ એ મરી ગયો. પછી બધા છોકરા જે ભેગા તળાવમાં નાહવા ગયા હતા એ પછી ઘરે લાવ્યા મિત્રો. ઘરે લાવ્યા પછી જે નનામી કહેવાય એ નનામી કરગંઠી તૈયાર કરી અને નનામી તૈયાર કરી અને નનામીના બંધ બાંધવા માંડ્યા. જેમ નનામીના બંધ બાંધી દે તરત જ નનામીના બંધ ફટાફટ તૂટી જાય મિત્રો. તો આવું બધું ગામવાળાને એમ થયું કે આવું બધું ના થાય અને આ કળિયુગની અંદર આવું થાય તો કંઈ હોવું જ જોઈએ મિત્રો. તો ફરી એમને નનામીના બંધ બાંધ્યા, ફરી તડોતડ તૂટી ગયા મિત્રો. પછી ગામની વસ્તી ધીમે ધીમે બધી ભેગી થવા માંડી, કેમ કે આવું દ્રશ્ય બધે જોઈ અને બધાને નવાઈ લાગવા માંડી. એટલે ઘણા લોકો ગામના ઘણા બધા લોકો ભેગા થઈ ગયા મિત્રો. અને દેવી પૂજકના જે બે ચાર બીજા ગામના અટાણું લેવા આવ્યા હતા, એટલે કે કરિયાણું લેવા આવ્યા હતા, એમને આ વાત ખબર પડી મિત્રો. તો એમને પણ એમ થયું કે લાવો જઈને જોતા આવીએ કે શું થઈ રહ્યું છે મિત્રો. તો પછી એ જોવા માટે બધા ત્યાં બે ત્રણ જણા હતા તે આવી ગયા અને નનામીના જેમ બંધ લે એમ તડોતડ તૂટી જાય મિત્રો. જે મેલડી કરે એવું કોઈ ના કરી શકે એ તો તમને ખબર જ છે. અને જે દેવી પૂજક આવ્યા હતા એ જઈને ઊભા રહ્યા અને જોયું કે નનામીના બંધ લે છે અને તળોતડ તૂટી જાય છે મિત્રો. તો એમને એમ થયું કે અહીંયા કંઈ દેવનું હોવું જ જોઈએ ને કદી આવું બને નહીં. તો એમને એમ લાગ્યું કે આ અમારી વાજણનો જ પ્રકોપ હશે મિત્રો. તો એમને ગળામાંથી માળા કાઢી અને ભાઈ થોડા જાણકાર હતા એટલે એમને માળામાં જોયું કે માં જો તું જ હોય તો દોઢ આપ ને અઢીની કલમ આપ મિત્રો. તો ફટાફટ અઢીની કલમ આવી ગઈ મિત્રો. અને આવી ગઈ એટલે એમને ખબર પડી ગઈ કે આ અમારા દેવી પૂજકની જ માતા હોઈ શકે મિત્રો, એવું નક્કી એમને કર્યું. પણ પછી એમને એમ કહ્યું કે જો એમને ખબર પડી, જો ના કહે તો પણ એ પાપમાં પડે, કેમ કે હવે એમને ખબર પડી ગઈ છે મિત્રો. તો એમને માતાને એમ કહ્યું કે તું કોઈ દીકરીને કે કંઈ કંઈકના અંદર પ્રવેશ કરીને ધૂણવા આવે અને આનો ખુલાસો કરી દે મિત્રો. તો એક નાની બાળકી જે રોતી હતી એના અંદર માતાજી પ્રવેશ થઈ ગયો અને પવન ચાલુ થઈ ગયો મિત્રો. અને કહ્યું કે ભાઈ, હું મેલડી માતા બોલું છું. અને બધા લોકો ગામવાળા એમ કહેવા માંડ્યા કે આવા સમયે કોઈ મરણ વખતે કોઈ દેવ દેવતા આવે ને તો તારે આવવાનું કારણ શું છે અને ક્યાંથી આવે છે? તો માતાજી એમ કહ્યું કે આ જે મંદિર છે ત્યાંથી હું આવીશું અને પહેલાં તમે પહેલાં બીજી વાત પછી કરો અને પેલી ડોશીને બોલાવો. તે ડોશીને બોલાવીને અહીંયા બેહારી અને ડોશીને માતાજીએ કહ્યું કે તું કહેતી હતી ને કે હું ચોરની નનામી લાવે તો હવામણનો તાવો કરીશ, તો આ નનામી હું લાવીશું અને લાય મારો હવામણનો તાવો, પછી નનામીના બંધ બાંધજે, નકર ત્યાં સુધી નનામી ના બાંધવા દઉં એ હું મેલડી છું. પછી ગામવાળાને માતાજીનું કહેવું માનીને હવામણનો તાવો તૈયાર કર્યો અને તાવો તૈયાર થઈને માતાજીને ધૂપ બૂપ કર્યા. પછી માતાજીએ એમ કહ્યું કે ડોશી, અહીંયાથી જઈ અને મારું માતાજીનું નામ લઈ અને જે દીકરાને ડંખ માર્યો છે ત્યાં જઈ અને તારું જે અંગૂઠે મોઢું દબાય તો પછી જો હું તે તારા મરેલા દીકરાને સજીવન ઝેર ઉતારું તો હું માતા ઉતારું. તો પછી એમ કહી અને માતાજી એ ઝેર ઉતારી દીધું અને દીકરો ફરી સજીવન થઈ ગયો મિત્રો. તો તમે માતાજી પર જો વિશ્વાસ રાખતા હોય તો જરૂર તમને માતાજી સહાય કરે છે અને આપણે કોઈનો વિરોધ કરતા નથી. અને માતાજીની વાર્તા જે જે આપણને ખબર છે એ ફરી નવા નવા ભાગ લાવતા રહીશું મિત્રો. તો તમે જેવો સપોર્ટ કર્યો છે એવા કરતા રહેજો, આપણે કોઈનો વિરોધ કરતા નથી, એ માટે વાર્તા માટે સપોર્ટ કરો. જય માતાજી.